નાળિયેરી માટે તમે બધા નાળિયેરીમાં જ રસ ધરાવો છો ને ખાસ તો? બરાબર. હવે અવાજ આવ્યો તમારો. ચા પીધી? લ્યો. નહીં, હું ફરતો રહેશો ભાઈ, એમ નહીં, હું ઊભો નહીં રહું, હું એની સામે નહીં ઊભો રહું, મને તો મારે ભાઈ લિંક તૂટી જશે. હા હા
ચાલુ રાખો, એની લાઈન ફેરે છે.
હા હવે આપણે નાળિયેરની માટે વાત કરીએ. આવો આવો રામભાઈ, તમારી તો ખાસ જરૂરિયાત છે, કોણ બોલશે નહીંતર? આપણે તમારું નામ શું? કાનભાઈ. રામભાઈ કાનભાઈ. લ્યો, હવે આમને છે ને મારા રૂમમાં આવેલા, એમાં થોડી ચર્ચા કરી, આપણે ત્યાંથી જ શરૂઆત કરીએ. એમના પ્રશ્નો હતા. પહેલો પ્રશ્ન એ હતો કે દેશી બિયારણ મળતું નથી, બરાબર ને? મરચાંનું, રીંગણનું જે તમારું જૂનું દેશી હતું એ મળતું નથી. પણ એની આપણે વાત કરી કે જે આપણા જૂનવાણી પાક હતા, જે કોઈ પાક હતા, એની અંદર ઉત્પાદન એટલું બધું નહોતું, બરાબર? એટલે સદ્ધર થવા માટે નાણાકીય આપણને વધારે ફાયદો થાય એના માટે આપણે એવી જાત પ્રત્યે વળ્યા કે ભાઈ જે આપણને ઉત્પાદન સારું આપે, પૈસો સારો રડી આપે, બરાબર? પણ એની અંદર આપણે ભૂલ એ કરી કે આપણે એની પ્રત્યે વળ્યા એ બરાબર છે, પણ આપણે ખાલી નેવું ટકા વળવાનું હતું, દસ ટકા આપણે આપણું બિયારણ જાળવી રાખવાનું હતું, જે આપણે જાળવ્યું નથી. પણ એવું નથી, એવા ઘણા શોખીન માણસો છે જૂના, તમારી ઉંમરના હોઈ શકે, મારી ઉંમરના પણ હોઈ શકે, કે જેમણે અલગ અલગ જગ્યાએથી આવા દેશી જે જૂના મળતા હોય, ઇવન જંગલમાં જઈને પણ ભેગા કરેલા છે, બરાબર? તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરજો, એ તમને મળી રહેશે, ત્યાંથી તમને મળી જશે.
હા સાહેબ, કેશોદમાં મળી જાય આપણે જેટલું જોવું છે.
એક વાત, બરાબર?
એક ભાઈ બધાય બિયારણ, શાકભાજીમાં ટોટલ બિયારણ
હાલે તમે અમને કહેજો, જો બધ
એ આપણે સોરવાળ જેવેલા પેલા કાળા રીંગણા.
એ તમને એક્ઝેક્ટ એ નહીં મળે દાદા, એક્ઝેક્ટ એ ના મળે.
એ બધાય કારા.
તમે એક વિસ્તારનું માંગો ને કે ભાઈ મારે આ ટેબલનું જોઈએ છે, એ ટેબલનું બધી જગ્યાએ ના મળે.
પેલા છે ને સાહેબને એક વિષય પૂરો કરી લેવા દો, પછી કોઈના તેને પ્રશ્ન પછી કરજો તો વાત કરી શકે.
આ એક વિષય ચાલવા દો તમે, પછી રીંગણાનું કરો. પેલા નારિયેળીની સમજાવી દો એટલે
વચમાં એવું છે, સાંભળવાય.
અવાજ ઓછો કરશો ને એટલો મારો વાત પહોંચશે. મને કરી સાહેબે બહુ સારી વાત કરી કે ખારાશવાળા વિસ્તારમાં કે જ્યાં તમારે બીજું કંઈ શક્ય નથી અથવા તો ઓછું શક્ય છે, ત્યાં નાળિયેરી પાક એવો છે જે તમને રડી આપે, બરાબર? કાનભાઈ હમણાં <coughs> વાત કરતા હતા કે પાંચસો નાળિયેરી બત્રીસ લાખમાં ગઈ, એ તો હું ખોટું જ માનું છું, એટલા બધા ન જાય. કેટલી નાળિયેરી કેટલામાં ગઈ મને સાચું કહેજો પછી, બરાબર? કારણ કે અમુક વસ્તુ તમે એ કહેશો ને અમને ખબર પડી જશે. નાળિયેરી એક એવો પાક છે કે જે તમારા ખારાશવાળા વિસ્તારની અંદર થઈ શકે. આપણે એનું પ્રત્યક્ષ ઉદાહરણ જોઈ શકીએ છીએ કે નાળિયેરી મોટાભાગે દરિયા કિનારે થાય, પણ દરિયા કિનારે થાય છે એના માટે એવું જરૂરી નથી કે એના ખારાશ જ જોઈએ છે. દરિયા કિનારે થાય છે એનું કારણ છે કે એને હવામાં ભેજ જોઈએ છે.
એને જમીનમાં ખારાશ જોઈતી નથી. તમારે જોઈ લેવું, જે ભાગમાં તમારે આખા ખેતરનું પાણી જમા થતું હશે એ ભાગમાં તમારી જે નાળિયેરી હશે ને એની અંદર ઉત્પાદન સૌથી ઓછું હશે. આ કોઈ અનુભવ કરેલો છે? આટલામાંથી કોઈ એક તો હશે જ, બરાબર? આ ભાઈ હા પાડે છે એટલે એમણે જોયું હશે. એનો મતલબ એવો થાય છે કે એને ખારાશ જોઈતી નથી. દરિયા કિનારે એટલા માટે થાય છે કે જે એને ભેજવાળું વાતાવરણ જોઈએ છે એ ભેજવાળું વાતાવરણ કાં તો નદી કિનારે મળશે કાં તો દરિયા કિનારે મળશે. નદી કિનારે એને ભેજવાળું વાતાવરણ મળશે, પણ ક્યારે મળશે? જો એને બારમાસી નદી હશે તો. જેમ કે ગંગા છે, યમુના છે, બ્રહ્મપુત્રા છે, જે નદીઓ એવી છે, બરાબર, કાવેરી છે, કૃષ્ણા છે, ગોદાવરી છે, આ બધી નદીઓ એવી છે કે જેમાં બારે માસ પાણી શરૂ હોય, એટલે એની આજુબાજુ ભેજ રહેવાનો, બરાબર. બીજી વસ્તુ, જ્યાં બારમાસી નદી છે, જ્યાં દરિયો છે, ત્યાં આજુબાજુ છે ને ઝાડ પણ પુષ્કળ હોવાના. એ ભલે પછી એરિયાને અનુકૂળ હોય, જમીનને અનુકૂળ હોય, વાતાવરણને અનુકૂળ હોય, પણ જેટલા ઝાડ વધારે એટલો હવામાં ભેજ પણ વધારે. એટલે નાળિયેરી નાળિયેરી માટે સૌથી પહેલું પાયાનું પગથિયું છે ને એ તમારું વાતાવરણ છે. વાતાવરણ જ્યાં સુધી એને અનુકૂળ નહીં હોય, પછી તમે ગમે તેટલી માવજત આપશો એની અંદર લિમિટેડ જ ઉત્પાદન આવશે. હમણાં જે ફોન હતો ને એ ફોન તમારા જામનગર સાઈડના એક ભાઈ છે, કાનાભાઈ ડોડિયા કરીને, એમનો ફોન હતો. એ અમદાવાદ છે અત્યારે, એમનો પુત્ર ડૉક્ટર છે અને કિડનીનો સ્પેશિયાલિસ્ટ છે. એને બસો રોપા કરવા છે, વાડી કરવી છે કહેવાનો મતલબ. એટલે એણે મને કહ્યું કે મારે કરવા છે. એટલે મેં એમને સ્પષ્ટ પૂછ્યું, મેં કીધું તમારું જે ખેતર છે એ દરિયા કિનારેથી કેટલું દૂર છે? મને કે પચીસ કિલોમીટર. મેં કીધું સાહેબ નહીં થાય. મને કે કેમ નહીં થાય? મેં તો ખાલી ઝાડ થશે, નાળિયેર તમારે ઇકોનોમિક ઉત્પાદન નહીં આવે. તમે વિચારતા હોય કે એની અંદર એક હજાર રૂપિયા નાખો ને એમાંથી મને પંદરસો રૂપિયા મળે અથવા બારસો પચાસ રૂપિયા મળે, મને દસ ટકા વીસ ટકા ફાયદો થાય, તમે તો એ તમારે એમાં શક્ય રહેશે નહીં. છતાં એની જીદ છે કે મારા નાળિયેરનો બગીચો કરવો જ છે, બરાબર. પહેલાં એના પચીસ વીઘા કરવા હતા, લઈ આવે. મેં કીધું તો પૂરે પૂરેપૂરા વી પચીસ વીઘા ચાલીસ વીઘામાં ના કરશો તમે, તમે તમારા પચીસ ટકા વિસ્તાર છે ને એમાં જ કરો, બાકી બધામાં બીજા ફળો ઝાડ નાખો, આંબા છે, ચીકુ છે, જે તમને ટૂંકમાં અનુકૂળ આવે, દાડમ છે, લીંબુ છે. એટલે એવી રીતે વાત કરી. એટલે કહેવાનો મતલબ જ્યાં સુધી તમારું વાતાવરણ અનુકૂળ નહીં હોય ત્યાં સુધી નાળિયેરી તમને કોઈ પણ દિવસ ઇકોનોમિક ઉત્પાદન નહીં આપે, નફાકારક ખેતી તમારી નહીં થાય. હવે માની લો કે તમારું દરિયા કિનારે ફાર્મ છે અને ભેજ તમારે વાતાવરણમાં રહે જ છે, એટલે તમારી પહેલી રિક્વાયરમેન્ટ પૂરી થઈ ગઈ. હવે બીજી રિક્વાયરમેન્ટ આવે કે એને મીઠી જમીન જોઈએ.
અને નિતારવાળી જોઈએ. કેવી જોઈએ? મીઠી જોઈએ અને નિતારવાળી જોઈએ. હવે હું તમને એનું ઉદાહરણ આપું કે શું થાય. અમારા અહીંના બનાવેલા રોપા, ડીટીની વાત કરીએ, હાઇબ્રિડની, અમારા અહીંના બનાવેલા રોપા અમે જ્યારે વાવીએ છીએ, કારણ કે અમારે જે જમીન છે ને એ ખારાશવાળી છે અને બીજું છે કે ચીકણી છે, એટલે કે આમાં નિતાર શક્તિ ઓછી છે, બરાબર. એ જ બાજુ તમે માંગરોળ બાજુ તમે તમે જે કહો ને વિસ્તારમાં, બરાબર, એ તમારી જે જમીન છે ને એ છિદ્રાળ છે, એટલે એમાં પાણી ટકે, બધું મોટા ભાગનું ઉતરી જાય, શોષાઈ જાય, બરાબર છે.
લાલ પથ્થર વાળી.
બીજી વસ્તુ, તમારે કારણ કે છિદ્રાળ છિદ્રવાળી જમીન છે એટલે એની અંદર તમે ખારું પાણી આપશો ને તો એ તમારી નાળિયેરીને વાંધો આવશે નહીં. અમારે અહીં એવું છે કે જો અમે ભૂલે ચૂકે ખારું પાણી આપ્યું એટલે ગંગા નહીં નાખવાની, બરાબર, કારણ કે ચીકણી જમીન છે, પાણી જવાનું નથી, ખારાશે જવાનું નથી, અને એ ખારાશ દર વર્ષે એડ થતી રહેશે, બરાબર. એટલે જે સાહેબે તમને વાત કરી કે વાવાઝોડા પછી અમારે જે ગ્રાફ આમ નીચો આવ્યો નાળિયેરીનો, એનું કારણ શું હતું? એ જ હતું કે એક તો વાવાઝોડું આવ્યું, વાવાઝોડાની અંદર ઝાડ જે મોટા મોટા હતા, સારા હતા, એ મોટાભાગના પતી ગયા, લગભગ ચાલીસ પચાસ ટકા ઝાડ પડી ગયા હતા, બરાબર. વત્તા વાવાઝોડું હતું એટલે સુનામી પણ આવી, એટલે સુનામીની અંદર શું થયું, દરિયાનું પાણી જે હતું ને બધું એ વખતે બંધારો નહોતો, એ વખતે દરિયાનું પાણી બધું ઉછળી ઉછળીને ફાર્મમાં આવેલું. એટલે આ તમે જેટલો પણ એરિયા જોવો છો ને ત્યાં દરિયાનું પાણી અંદર ઘૂસી ગયેલી વસ્તુ છે. થઈ ગઈ વાત. હવે જો ફરક કેટલો પડે તમને કહું, અમે જે Dt રોપા બનાવીએ છીએ એ રોપો અમે અહીંયા વાવીએ, બરાબર, તો અમને સો, એકસો વીસ, એકસો ચાલીસ તો હદ થઈ ગઈ નાળિયેરની. એની સામે આ જ રોપા અમે જ્યારે તમારા વિસ્તારમાં આપીએ છીએ તો ત્યાંથી અમને એમ કહે છે કે સાહેબ અમે તો સાડી ત્રણસો ચારસો નંગનું ઉત્પાદન લઈએ છીએ. સાચી વાત છે? વર્ષ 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 વર્ષનું વર્ષ, બરાબર. હવે તમે વિચારો ક્યાં એકસો વીસ ને ક્યાં ત્રણસો પચાસ.
ડબલ થઈ ગયું.
એનો મતલબ એવો થયો કે હું જે બોલું છું ને એ સો ટકા સાચી વાત છે. પહેલી વસ્તુ વાતાવરણ આવી, તમારે ત્યાં વાતાવરણ ભેજવાળું છે, અમારે ત્યાં ભેજવાળું છે, બેની પરિસ્થિતિ સરખી થઈ ગઈ. બીજી પરિસ્થિતિ આવી જમીનની, એમાં જમીનની અંદર શું હોવું જોઈએ?
અમારી જમીન છિદ્રાળ છે.
છિદ્રાળ છે, તમારે નિતારવાળી જમીન હોવી જોઈએ અને બીજું મીઠી જમીન હોવી જોઈએ. અમારે અહીંયા ખારી જમીન છે, તમારે કારણ કે છિદ્રાળ જમીન છે એટલે ખારું પાણી ટકવાનું નથી, બરાબર. ખ્યાલ તમારો વહી જશે. તમે સત્તર ઈસીનું પાણી આપો અને અમે સત્તર ઈસીનું પાણી આપીએ, તમે સત્તર ઈસીનું પાણી આપશો ને તો એ તમારું ઉત્પાદન બમ્પર આવશે. અમે સત્તર ઈસીનું પાણી આપશું ને એટલે ત્રીજા વર્ષે નાળિયેરી પૂરી થઈ જશે.
બરાબર. બીજો એક પ્રશ્ન મોટો શું છે કે જમીન ચીકણી છે. ચીકણી જમીન એટલે શું થાય? અમે કોઈ પણ ખાતર આપીએ ને એટલે તરત અને તરત ઝાડને મળે, અને તમે આપો એટલે
ફટાફટ
બરાબર, એટલે ફાયદો થયો. એટલે સાહેબે જે તમને વાત કરી કે આપણે ખાતર નાળિયેરીમાં ખાતર આપવાની પ્રથા જે છે ને એ એક કે બે હપ્તામાં છે, એના તમે હપ્તા ચાર કરી નાખો.
એક વર્ષના ચાર
ચાર હપ્તા આપવાનું એટલું જ, પણ એના ભાગ ચાર કરી દેવાના,
ત્રણ ત્રણ મહિને
ત્રણ ત્રણ મહિને.
એટલે દેશી ખાતર છે.
હા, છાણિયું ખાતર તો તમે વર્ષમાં બે વાર બે વાર આપશો ને, એ નહીં.
કયું ખાતર? છાણિયું? હા. હમ.
તમે રાસાયણિક ખાતર જે આપો છો, યુરિયા છે, ડીએપી છે, પોટાશ છે, કે જે કોઈ બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ છે, જીવામૃત તો તમારે દર મહિને આપવાની વાત છે, એ તો દર પંદર દિવસે આપી શકો, એનો કોઈ પ્રશ્ન નથી.
પ્રાકૃતિક
રાસાયણિક ખાતર.
રાસાયણિક ખાતર તમે જે આપો છો ને એને તમે ચાર હપ્તામાં ડિવાઈડ કરી દો. તમે ચાર હપ્તામાં ડિવાઈડ કરશો એટલે તમારે એ જે નાળિયેરી છે ને નાળિયેરી, એનો તમે જુસ્સો પણ જોજો, એનું તમે નાળિયેરનું ઉત્પાદન પણ જોજો, અને તમારા રોગ જીવાતની એ જે પરિસ્થિતિ છે એને પણ તમે જોજો, બહુ ફરક આવી જશે. કારણ કે નાઇટ્રોજન એક એવી વસ્તુ છે ને કે ટકતો જ નથી. બરાબર. તમારા ગામમાં નિશાળ કેટલી? અલગ અલગ ગામના છો ને?
હા, અમારા ગામમાં બે પ્રાથમિક ને હાઈસ્કૂલ
ચલો, મા માંગરોળ આખા તાલુકામાં કેટલી નિશાળ હશે આશરે?
ત્રણસો સાડા ત્રણસો.
સાડી ત્રણસો નિશાળ. સાડી ત્રણસો નિશાળમાં સૌથી તોફાની છોકરો હોય, સાડી ત્રણસો સ્કૂલની અંદરનો સૌથી તોફાની છોકરો હોય, બરાબર, એ નાઇટ્રોજન આગળ કાચો પડે, એ નાઇટ્રોજન આગળ કાચો પડે. તમને કહું કેમ? નાઇટ્રોજન એક એવું તત્વ છે, એને તમે વધારે પાણી આપો તો એની પાણીની સાથે જમીનમાં ઉતરી જશે. તમે નાઇટ્રોજન ખાતર આપ્યું છે અને તમે એને પાણી નથી આપતા તો હવામાં ઉડી જશે. એ આપણી પકડમાં રહેતો, એ આપણી પકડમાં એક જ કન્ડિશનમાં રહે, એને હાંકડથી બાંધવો. અને હાંકડ એટલે શું? આપણું છાણિયું ખાતર, બરાબર. એનું કારણ છે કારણ કે નાઇટ્રોજન જમીનમાં કાર્બનના અનુપાતમાં રહે, બરાબર. ટેન રીસ ટુ વન એવો એક રેશિયો આવે છે, એટલે કે દસ અણુ તમારા કાર્બનના હોય ત્યારે એ એક નાઇટ્રોજનને પકડી શકે. કેટલા? દસ હોય ત્યારે એકને પકડી શકે. એટલે તમારે નાઇટ્રોજનની કમી તમારા ખેતરમાં તમારા ઝાડને ન થવા દેવી હોય, એવા નાળિયેરની વાત નથી, કોઈ પણ ઝાડ આવી ગયું આમાં તમારે ન થવા દેવી હોય એટલે તમારે જેટલું બને એટલું સેન્દ્રિય તત્વ જમીનમાં ઉમેરવાનું રાખવું, બરાબર.
હવે સેન્દ્રિય તત્વો તમે જમીનમાં ઉમેરશો એમાં સૌથી પહેલો પ્રશ્ન શું આવશે? સાહેબ, છાણિયું ખાતર અવેલેબલ નથી. છે બધાને પૂરતું છે?
નહીં, વીસ ટકામાં છે.
નથી, નથી, એ શોર્ટમાં નથી.
નથી.
તો હવે એનો ઈલાજ શું કરવાનો? બરાબર? તો પહેલો ઈલાજ એ કરવાનો કે જ્યાંથી મળે ત્યાંથી લાવો. હવે એ પણ નથી મળતું, બધે અછત છે, ઘટ છે, તો તમે વર્મી કમ્પોસ્ટ ઘેર બનાવો, બનાવી શકો ને? બરાબર? વર્મી કમ્પોસ્ટ બનાવો. માની લો કે વર્મી કમ્પોસ્ટમાં બનાવવાની આપણને આળસ આવે છે. શું આવે છે? આળસ આવે છે. તો સારામાં સારું છે ત્રણ વર્ષે એકવાર લીલો પડવાશ કરી નાખવાનો. કેટલા વર્ષે? ત્રણ વર્ષે એકવાર લીલો પડવાશ કરી નાખવાનો. હવે હું તમને ઉદાહરણ આપું શું થાય. કોઈ પણ પાકની ભલામણ હોય ખાતરની, બરાબર? આમાંથી કોઈને કોઈ એક પણ પાકની ખાતરની ભલામણ યાદ છે? નાળિયેર નથી કહેતો, કોઈને મગફળીની હોય તો ચાલશે, ઘઉંનું હોય તો ચાલશે, કપાસની હશે તો ચાલશે. કોઈને ભલામણ યાદ છે ખાતરની? કોઈને પણ એક પણ નહીં?
ઘઉંમાં આપણે ડીએપી વાપરીએ,
હા, કેટલું?
એમાં બે વીઘે અઢી વીઘે ઠેલી પચાસ કિલો સલ્ફર અઢી ત્રણ કિલો.
બીજું બીજું કંઈ એના સિવાય ખાતરમાં? સલ્ફર, એના સિવાય બીજું કંઈ?
નહીં, એટલું ટૂંકમાં વાપરીએ અને યુરિયા
ઉગ્યા પછી યુરિયા.
બરાબર છે, ઓકે.
તો ઉગ્યા પછી વાપરીએ.
છાણિયું ખાતર આપો એમાં?
નહીં,
નહીં. હવે સાંભળજો, કોઈ પણ યુનિવર્સિટી તમે લઈ લો, હું મારી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી વાત નથી કરતો, આણંદ, નવસારી, દાંતીવાડા અથવા ભારતની કોઈ પણ agriculture યુનિવર્સિટી સરકારી, એની તમે ભલામણ ખાતરની લેશો એટલે એમાં પહેલું વાક્ય લખેલું હશે દસ ટન પ્રતિ હેક્ટર સારું કોવાયેલું ગળતિયું છાણિયું ખાતર આપવું. આપવું, નાખવું નહીં. શું કરવાનું છે?
આપવાનું.
આપવું. અને એની પછી આવે છે રાસાયણિક ખાતર. એ પૂર્તિ માટે છે કે છાણિયા ખાતરની અંદર અમુક વસ્તુ અમુક ક્વોન્ટિટીથી વધારે હોતી નથી. જેમ કે નાઇટ્રોજન, તો નાઇટ્રોજન એમાં ખાલી પોઈન્ટ પાંચ ટકા કે એક ટકા જ હોય. કેટલો? હવે માની લો કે મારે સાહીઠ કિલો આપવું હોય, સિક્સટી સાહીઠ કિલો આપવું હોય તો એના ગુણા મારે કેટલા કરવા પડે? છાણિયા ખાતરના સાહીઠ કરવા પડે, બરાબર? કેટલા ટન થાય? એ તો પચાસ ટને પહોંચે. આપી શકવાના આપણે?
નહીં.
નહીં. એટલે છાણિયા ખાતરમાં જે પૂર્તિ નથી થતી એ પૂર્તિ આપણે રાસાયણિક ખાતરથી કરીએ છીએ. આપણે શું કર્યું? પહેલું વાક્ય આપણે હિન્દી ભાષાનો જે ઉપરની લાઈન હોય ને એમ કાઢી નાખી, એને જોવાની જ નથી. આપણને એનું નીચેનું વંચાય છે, બહુ થઈ ગયું, ઉપરની ક્યાં જોવાની જરૂર છે, બરાબર? એટલે આપણે છાણિયું ખાતરનું આખું વાક્ય કાઢી નાખ્યું અને આપણે માત્ર ને માત્ર રાસાયણિક ખાતરના ડોઝ જે છે એ યાદ રાખ્યા.
એ યાદ રાખ્યા. હવે જેમ જેમ તમે ઉત્પાદન લેતા ગયા, પહેલાં તમારી જમીનમાં કાર્બન વધારે હતો એટલે વાંધો આવ્યો નહીં, પણ જેમ જેમ તમે ઉત્પાદન વધારતા ગયા, રાસાયણિક ખાતર આપતા ગયા, છાણિયું ખાતર ઓછું કરતા ગયા, એમ જમીનની અંદર જે એનો પોતાનો, આપણે એમ કહીએ ને કે માણસની પોતાની હિંમત હોવી જોઈએ.
નહીં.
હે, કોઈ ધારો કે મારા બિઝનેસ કરવો છે, કોઈ ધંધો કરવો છે, બરાબર, તો બીજાની હિંમતથી કરી શકવાનો? માની લો મેં અંદર પાંચ લાખ રૂપિયા નાખ્યા અને ચાર લાખનું નુકસાન થયું, તો બીજા મને હિંમત આપી શકવાના? નહીં આપી શકે. મને રૂપિયા આપી શકે, હિંમત ના આપી શકે, બરાબર. એટલે આપણે જે જમીનની મૂળ હિંમત હતી ને, સેન્દ્રિય તત્વ, એ જેમ જેમ આગળ જતા ગયા એમ એમ ઘટતું ગયું. આપણે છાણિયું રાસાયણિક ખાતર આપતા ગયા, છાણિયું ખાતર કમ કરતા ગયા, ઓછું કરતા ગયા, બરાબર. અને છેલ્લે આપણે એવી પરિસ્થિતિમાં ઊભા છીએ કે હવે આપણે ગમે એટલું રાસાયણિક ખાતર આપીએ ને, આપણને અમુક લેવલથી ઉત્પાદન હવે વધતું નથી, નથી વધતું અને વધશે પણ નહીં. એટલા માટે તમને કહું છું, હવે મેં તમને વાત કરી દસ ટનની, બરાબર, એટલે ત્રણ વર્ષે કેટલા ટન થયા? ત્રીસ ટન થયા. ઓકે, હવે તમે થોડું ઘણું તો છાણિયું ખાતર આપતા જશો ને, કે હાવ નીલ તો નહીં હોય. ઓકે, હવે તમે જ્યારે શણનો લીલો પડવાશ કરો છો, શણ, એકળ, બરાબર, ચોળા, આ બધાના લીલા પડવાશ થાય, પણ સૌથી વધુ સેન્દ્રિય તત્વ શણ ઉમેરે, બરાબર. શણ માટે એમ કહેવાય છે કે જો શણનો તમે વ્યવસ્થિત યોગ્ય પદ્ધતિથી, જેવી રીતે વૈજ્ઞાનિકોએ એનો અખતરો લીધેલો છે એ પ્રમાણે જો તમારા ખેતરમાં શણ ઉગ્યો હોય અને પછી તમે એને જમીનમાં ભેળવી નાખો કટરથી, તો બાવીસ પોઈન્ટ પાંચ ટન સેન્દ્રિય તત્વ તમારી જમીનમાં ઉમેરાય એક હેક્ટરે. કેટલું?
બાવીસ પોઈન્ટ પાંચ.
બાવીસ પોઈન્ટ પાંચ હેક્ટર. બાકી અડધ બાકીનું જે બે અઢી ટન છે એ તો આપણે ત્રણ વર્ષમાં આપણે ખેતરમાં આપતા જ હોઈશું ને, અલગ અલગ, બરાબર. તમે ખોળ આપી શકો છો, તમે આ લીંબોળીનો ખોળ છે ને, એરંડીનો ખોળ છે ને, તમે તે ખોળ આપી શકો, એ બધું તો આપણે કરતા જ હોઈએ. એટલે ટોટલ થઈને તમારે બધું થઈને ત્રીસ ટન થઈ જાય. એટલે ત્રણ વર્ષે એકવાર લીલો પડવાશ કરવાનો અને દર વર્ષે જેટલું બને તમારાથી શક્ય બને એટલું છાણિયું ખાતર તમારા જમીનમાં આપવાનું, બરાબર. થઈ ગઈ વાત. હવે માની લો કે આપણે જે બાગાયતી પાક હોય વત્તા જેની જમીન અમારા જેવી છે ચીકણી, જેની છિદ્રાળ જમીન છે એને કોઈ પ્રશ્ન નથી. અમારા જેવી જેની ચીકણી, આમાં ઘણી હશે કોઈકની ચીકણી જમીન હશે, તો ચીકણી જમીનમાં શું પ્રશ્ન થાય કે જ્યારે શણને જમીનમાં દબાવવાનું થાય કટર કરીને, ત્યારે જ વરસાદ પડી જાય, હવે વરસાદ પડી જાય, ચીકણી જમીન તો શું થાય? અઠવાડિયું પંદર દિવસ તમે એની અંદર કટર હકાવી શકો નહીં. એ કન્ડિશનની અંદર શણ છે ને પાકવા માંડે. જ્યારે શણ પાકવા માંડે ને એટલે એમાં રેસા થવા માંડે, અને એકવાર એ રેસા થઈ ગયા પછી તમે ગમે એવું કટર લાવો ને, એ તમારું જમીનમાં કટ થઈને ભેગું થાય જ નહીં. તો એ કન્ડિશનમાં શું કરવું? એનો એ ઉપાય તો હોવો જોઈએ ને. એટલે એ કન્ડિશનની અંદર તમે છે ને ઈકડનો લીલો પડવાશ કરી શકો. ઈકડ, ધૈંચા, બરાબર? ઈકડનો એ તમારે શણ કરતાં થોડું ઓછું અંદર નાખશે, અઢાર ટન કે એટલું આપશે, પણ આપશે. આપણી જમીનને સેન્દ્રિય તત્વની જરૂર છે એ આપશે. માની લો કે તમે એમ કહો છો કે મને, અમે જ પોતે અત્યારે ગોતીએ છીએ બસો ટન, બસો કિલો, અમને નથી મળતું. તમને એવો પ્રશ્ન આવ્યો કે ભવિષ્યમાં આપણને ઈકડ ન મળ્યું, તો એટલું યાદ રાખજો, ઈકડ જ્યારે પણ તમે એનો લીલો પડવાશ કરો ત્યારે એક કે બે લાઈન તમારે એના બિયારણ માટે રાખી લેવી. ઈકડની વાત કરું છું, શણ પણ રાખી શકો, બરાબર? તો આપણે બહારથી દર વર્ષે લાવવું પડે નહીં. આપણી જેટલી જમીન હોય એમાં કેટલું નાખવું પડે છે એ પહેલાં ગણી લીધું, બરાબર? એના પ્રમાણે ઉત્પાદન તમે લઈ લો, કારણ કે આપણે તો ત્રણ વર્ષે આપવાનું છે ને. કેટલા વર્ષે આપવાનું છે? ત્રણ વર્ષે આપવાનું છે. દર વર્ષે થોડું થોડું ઉત્પાદન કરો બિયારણનું, એટલો તો ભાગ કરી શકીએ ને આપણે. હવે માની લો કે આપણને ઈકડ મળતું નથી, તો એ કન્ડિશનમાં જે કોઈ પાક જેના મૂળની અંદર મૂળ ગંડિકા થતી હોય, ગાંઠ ખબર છે ને આપણે મગફળી તમે ખેંચો તો આવે ને ગાંઠ અંદર બદામી રંગની આવે ને, હા, એ ગાંઠ એ ગાંઠ જેના જે કોઈ પાકમાં થતી હોય એ બધા કઠોળ વર્ગના પાક હોય, બરાબર?
જાય.
એની અંદર તમારે શણ આવી ગયું, ઈકડ આવી ગયું, તમારે ચોળા આવી ગયા, ગવાર આવી ગયા, મગ આવી ગયા, મઠ આવી ગયા, અડદ આવી ગઈ. ટૂંકમાં જેની દાળ થાય એ કોઈ પણ પાકનો તમે લીલો પડવાશ કરી શકો છો. પણ સારામાં સારો પડવાશ લીલો શણનો થાય, બીજા નંબરે ઈકડનો થાય અને ત્રીજા નંબરે ગુવાર અથવા તો ચોળાનો થાય, ગવાર અને ચોળાનો થાય, બરાબર છે? આ એક ધ્યાન રાખવાની. એટલે મેં તમને વાત કરી કે આપણે જે અત્યારે પ્રશ્ન આવેલો છે કે જમીનની અંદર તત્વો ઓછા થઈ ગયા છે, એનું કારણ શું હતું કે આપણે પૂરતું અંદર નાખી શકતા નથી. હવે ઘણાને એવો પ્રશ્ન હોય કે એને તો બગીચો છે, બગીચાની વચ્ચે એને આ પ્રશ્ન આ પ્રશ્ન સોલ્વ થાય એમ નથી, તો એ લીલો પડવાશ પાંદડાનો પણ કરી શકે. તમારે જ્યારે એવા પાક હોય કે જે પાનખરની અંદર બધા પાન ખેરવી નાખે, ખેરવી નાખે ને, એ બધા પાન ભેગા કરો અને આપણા ખેતરમાં નાખી દો, મિક્સ કરી દો.
ખ્યાલ આવે? ગામમાં એવા ઘણા ઝાડ હશે ને, બસ ગમે તેના કોઈ પણ ઝાડ,
પીપળાના વડલાના બધા પાન ખરી
ખુદ નારળીના
એક ત્રણ વસ્તુ નહીં લેવાની. એક શરૂ નહીં લેવાનું, એક નીલગિરી નહીં લેવાની, અને હમણાં સાહેબે કોનોકાર્પસ કીધું ને એ નહીં લેવાનું.
નારળીના પત્તા આપણે હાલે.
નારિયેળના પત્તા તો પુષ્કળ હાલે, એમાં તો પોટાશ પુષ્કળ હોય.
હા, એનું કટિંગ આવી ગયું, કટિંગ થઈ ગયું ને અત્યારે સાહેબ.
કટર આવી ગયા. મેં કોઈ પણ ઝાડ કીધું ને, મેં કોઈ પણ ઝાડ કીધું, મેં મેં શું વાત કરી?
એનો ભૂકો કરીને કરી.
કોઈ પણ ઝાડ, કોઈ પણ ઝાડનો તમે લીલો પડવાશ કરી શકો. હવે આ થઈ લીલા પડવાશની. આપણે પહેલો મુદ્દો શું જોયો? વાતાવરણ. બીજું શું જોયું?
જમીન.
હવે આવશે પાણી.
લીલો પડવા પાણી.
બરાબર? જમીન માટે તો લીલો પડવાશ કરો ને, સુધારવા માટે પાણી.
હા, હવે પાણી.
હવે પાણીમાં કારણ કે જો તમારે છિદ્રવાળી જમીન હોય.